સાથીઓ, આજે સરસ મજાનો એક સરસ મજાનો સામાજિક વિચાર જે બીજાના માટે ઉપયોગી બની શકે તો સરસ મજાનો વિચાર લઈને આપણા બાબો છે હેત, એના પિતાશ્રી છે કનુભાઈ અને માતાશ્રી, તમારું નામ બેન? દક્ષાબેન, હર્ષાબેન. સરસ મજાના પરિવારે એના બાળકના જન્મદિવસ નિમિત્તે આ 80થી 90 પ્રભુજીઓને ભોજન કરાવી અને જે સરસ મજાનો એક વિચાર વ્યક્ત કર્યો છે. પહેલાં તો એને હું વંદન કરું છું બંને માતા પિતાને અને હરેક મિત્રો અને હરેક પરિવારના સભ્યોને હું બે હાથ જોડીને નિવેદન કરું છું કે જે આપણે ખોટા ખર્ચા કરીએ છીએ, જે ફૂડ આપણે ખાવા લાયક નથી એવા પીઝાઓને એવું ખાઈએ છીએ, એના કરતાં જે આ દરિદ્ર નારાયણો પ્રભુજીઓને નવું જીવન મળે, એક વિચાર મળે, એક નવી ચોચ સાથે આ બંને માતા પિતા અને હેત અને શ્રી લોકસેવા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જન્મદિવસ ઉજવી અને બાબાને જે ખુશી મળી છે એ ખુશી બદલ હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને આપણે કનુભાઈ સાથે એક મિનિટ વાત કરશું કે ભાઈ, તમને કેવું લાગ્યું સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટમાં?
અમને બહુ સરસ લાગ્યું.
હા
અને બર્થડે જો ઉજવવું હોય તો અહીંયા જ અવાય, બીજે ક્યાંય ન જવાય.
હા
આ વૃદ્ધાશ્રમ છે, પછી મંદબુદ્ધિનો આશ્રમ હોય, કોઈ બી આશ્રમ હોય ત્યાં તો આ ઉજવાય, બીજે ક્યાંય ખોટા ખર્ચા ન કરાય.
હા, તમને આવો વિચાર પ્રેરણા ક્યાંથી મળી?
આ મારા એક મિત્ર છે, મારા ભાગીદાર, એ અવારનવાર આવી રીતે બર્થડે ઉજવે છે, એટલે એમની મને વાત કરેલી, એટલે પછી
હમ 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 સરસ, તમારી ભાઈ વિચારધારા બહુ સારી છે અને કદાચ તમારા પૂર્વજોના કંઈક પુણ્ય હશે તો તમને આવા લાભ મળે છે.
thank you, thank you.
બેન, તમે પણ બાબા માટે કંઈક કહેશો બે શબ્દ?
બાબા માટે મને બહુ ગમ્યું ભાઈ. આ તો કામ બહુ ગમ્યું મને.
ગમ્યો ને તમને? આનંદ થયો ને?
હા, મને બહુ આનંદ.
તું બેટા Happy birthday.
Thank you.
હા, તું શું કહીશ, તને કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું ને? તું મોટો થાય પછી આવા લોકો માટે કંઈક કરીશ ને?
હા.
Okay, thank you. મિત્રો, આવા જે સારા કાર્યો છે જે બીજાની ખુશી માટે કદાચ ભગવાન આપણને જ નિમિત્ત બનાવતા હશે, એ જ શ્રેષ્ઠ કર્મ છે. DARIDRA NARAYAN SEVA TRUST અને સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ આ બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. અને નાના મોટા પ્રસંગો આવતા હોય તો તમે આવી સંસ્થાઓની અંદર સંપર્ક કરજો અને આ દરિદ્ર નારાયણો પ્રભુજીઓને એક ટાઈમનું ભોજન મળે એવો સરસ મજાનો વિચાર પ્રગટ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.